હેલો મિત્રો, welcome to my blog channel. અને આજે આપણે આવી ગયા છે જામજોધપુર જમજીર ધોધમાં. અને અહીંયાથી જ અમે નજીક આવી ગયા અને અહીંયાથી લેફ્ટ સાઈડ જઈ અને અહીંયા રસ્તો બંધ છે, તે માટે લેફ્ટ સાઈડથી અમારા ડ્રાઈવર ભાઈ બસ નીકાળી અને અમે પહોંચી જઈશું જમજીર ધોધ અને ત્યાં જઈને ફૂલ એન્જોય કરવાનું છે. અને તે માટે મને દેખાયું છે કે આગળના લોકો પણ આવી ગયા છે. આગળ એક બસ પણ આવી ગઈ છે. અહીંયા કોઈ બીજી સ્કૂલનો પણ પ્રવાસ આવેલો છે. આ પ્રવાસ તે લોકો તો નાહીને આવવા લાગે છે એવું દેખાય છે મને. તમે જોઈ શકો છો, અહીંયા અમારે બસ મૂકી અને ચાલીને જવાનું છે મિત્રો. અહીંયા અમારા ડ્રાઈવર ભાઈ બસ પાર્કિંગ કરી અને અમારે તો અહીંયાથી ચાલીને જ જવું પડશે, કેમ કે આગળ બસ જાય તેમ નથી. અને મિત્રો, અમે નીકળી પડ્યા ચાલીને અને અહીંયા રસ્તો ખાબડ ચૂબડ છે, તમે જોઈ જ શકો છો. અને આગળ જઈ અને આગળ જ ધોધ છે અને ફૂલ એન્જોયમેન્ટ કરવાનું છે ત્યાં જઈને આપણે. અમે અહીંયાથી રાઈટ સાઈડમાં જવાનું છે. અમારે બે રસ્તાઓ લાગુ પડે છે, પણ પેલો રસ્તામાં કાંટાને એવું બહુ જ છે, તે માટે અમે આ રસ્તે જઈશું અને અહીંયાથી જ જવાનું છે. અને મારા બધા ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે તબડક તબડક ચાલીને આવે છે અને હું બ્લોગ ઉતારું છું. કેવી મજાની સ્ફૂર્તિ થાય છે અમને બધાને. અમે બધા અહીં જોવા માટે આવ્યા હતા. તમે જોઈ શકો છો કે આ એ જ રિવર છે જ્યાં આગળ ધોધ પડે છે. આ જ રિવરનું પાણી ત્યાં જઈને ધોધ પડે છે. અને અમે બધા એક્સાઇટમેન્ટમાં હતા કે અમે ત્યાં જવાના છે અને બધા લોકો સેલ્ફી અને ફોટામાં જ વ્યસ્ત થઈ જશે ત્યાં જઈને, કેમ કે ત્યાં ફોટાનું મસ્ત લોકેશન આવે છે અને અહીંયા ખાડા બહુ જ છે. અને અમારા અનીશભાઈ આગળ નીકળી પડ્યા છે, ચાલતા ચાલતા નીકળી પડ્યા છે મિત્રો. અને અમે પહોંચી ગયા છે જમજીર ધોધની પાસે જ અને અહીંયા જ ધોધ પડે છે. ધોધ પણ એવો પડે છે કે બધાને ફોટા પાડવાનું મન જ થઈ જાય, જેને ના પાડવો હોય તે પણ પાડી શકે, એવો ફોટા પાડવાનું મન થઈ જાય અમને બધાને. અને બધાએ ત્યાંથી જ ખિસ્સામાંથી મોબાઈલ તો નીકાળી જ લીધો હતો. ને મિત્રો, હવે તમારી ઇંતજારની ઘડી ખતમ થઈ ગઈ અને આવી ગયો ધોધ. અને બધાએ ખીચામાંથી મોબાઈલ નીકાળી નીકાળી અને સેલ્ફી લેવાની ટચક ટચક ચાલુ જ કરીને આપ્યું અને ફોટા બી બધા ખચડી ખચડી પાડવા જ માંડી ગયા.
અને હું એક છે તે બ્લોગ જ ઉતારતો રહી ગયો અને બધા ફોટા પાડવામાં વ્યસ્ત થઈ ગયા અને હું તમારા માટે બ્લોગ ઉતારવામાં રહ્યો અને બધા ફોટા પાડવામાં રહ્યા. મને ખબર છે કે તમારે લોકોને બ્લોગ જોવા તો આવવું જ પડે એક્સપ્લોર એન્ડ ઇન્સ્પાયરમાં. અને અહીંયા બધા ફોટા પાડીને ખુશ થાય. તમને પણ અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને બાજુમાં બેલ આઇકનનું બટન છે તેને દબાવીને જરૂર જાજો મિત્રો.